સાબર સ્ટેડિયમના સફાઈ કામદારો પંદર વર્ષથી અહીં સેવા બજાવતા હતા. અચાનક ઓગણીસ કામદારમાંથી આઠ કામદારોને છૂટા કરી દેવામાં આવ્યા છે. એજન્સી અને અહીંના જે અધિકારી છે તેવું બહાનું કાઢે છે કે આ લોકોને મેન પાવર ઓછો કરી દેવામાં આવે છે. તો મેન પાવર જે ઓછો કરવામાં આવ્યો છે એ તદ્દન અમે સાચી વાત માનીએ છીએ, પરંતુ જે મેન પાવર ઓછો કરવામાં આવ્યો હોય તો ફક્ત ને ફક્ત સફાઈ કામદારોને છૂટા કરી દેવામાં આવ્યા, અન્ય લોકોને કોઈને છૂટા કરી દેવામાં નહીં આવ્યા, એ દુઃખભરી બાબત છે. તો આ જાતિવાદ રાખી, કિન્નાખોરી રાખી અને એજન્સીના અધિકારીઓ મિલીભગત થઈ ને આ કામદારોને છૂટા કરી દેવામાં આવે છે. આ કામદારો પોતાના અધિકાર માટે ગાંધીજીના માર્ગે આજે છ છ દિવસથી હડતાલ કરી રહ્યા છે, ધરણા કરી રહ્યા છે, તેમ છતાંય પેટનું, આ તંત્રના પેટનું પાણી પણ હલતું નથી. અને આ કામદારોને કંઈ પણ થશે એજન્સીની અને આ તંત્રની જવાબદારી રહેશે.